ચાલો આજે બનાવીએ શ્રાવણ મહિનાની ફરાળી રેસીપી, જેમાં હું બનાવી રહી છું સાબુદાણાની ખીચડી. ઘણા લોકોને ફરિયાદ હોય છે કે સાબુદાણાની ખીચડી એને સોગી બની જાય છે, એકદમ ચીપકી ચીપકી બની જાય છે, સોફ્ટ સોરી ખીલેલી નથી બનતી. તો ચાલો આજે હું તમને ખીલેલી ખીચડી બનાવી રહી છું, એ પણ ફરાળી. તો અહીંયા સાબુદાણાને આપણે સારી રીતે ધોઈ નાખવાના છે અને ધોવાની રીત એવી હોય છે કે જ્યાં સુધી એનો સફેદ સફેદ જે પરત હોય છે જે નીકળે નહીં ત્યાં સુધી સાબુદાણાને ધોવાના હોય છે. તમે જોઈ શકો છો એકદમ ધોઈ ગયેલા પછી કેવા સફેદ એકદમ ચોખ્ખા લાગે છે. અને તે ધોવાઈ ગયા પછી આપણે એક ડીશમાં કાઢી નાખીશું અને ડીશમાં કાઢ્યા પછી એમાં તમારે પોણા કપ જેટલું પાણી રેડવાનું છે. પોણા કપ તમને ખબર ના પડે તો 1/4 કપ તમારે એમાં પાણી એડ કરવાનું છે. અને તે પણ તમારે એ ધોઈ લીધા પછી એમાંથી સાવ પાણી એમાં કાઢી નાખ્યા પછી જ પાણી એમાં એડ કરવાનું છે. અને તમે જ્યારે પણ સાબુદાણા બનાવો તો તમારે એનો ધ્યાન રાખવાનું છે, ગેપ રાખવાનું છે. જેમ કે તમારે બપોરે એને ફરાળમાં ખાવા હોય તો તમારે તેને સવારે 10 વાગે એને સારી રીતે ધોઈને પછી એમાં પાણી એડ કરીને તમારે એને 5 કલાક અથવા 4 કલાક માટે તમારે એને એમાં પાણી રેડીને એને એમ રીતે ડીશ ઢાંકીને મૂકી દેવાના. બહુ પાણી નથી રેડવાનું, જેમ મેં તમને ક્વોન્ટિટી દેખાડી છે 1/4 કપ જેટલું તમારે એમાં પાણી એડ કરવાનું છે. તો મેં એને 4થી 5 કલાક માટે એને એમનામ રહેવા દીધા એટલે સાબુદાણા એકદમ ફૂલાઈ જશે. તો ફૂલાઈ ગયેલા સાબુદાણાને તમારે આવી રીતે જાળી હોય તેમાં કાઢીને એનું પાણી સાવ નિતારી નાખવાનું છે. તો ચાલો હવે આપણે તે ખીચડી બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તો મેં એમાં કઢાઈમાં તેલ થોડુંક એડ કર્યું છે, એમાં રાઈ જીરું, સોરી જીરું જ એડ કરવાનું છે, લીલા મરચાં, મીઠો લીમડો અને તેમાં બટેટા કાચા જ નાખવાના છે, જે પતલા પતલી ચિપ્સ બનાવીને કાપવાના છે. તે થઈ જાય એટલે પછી તેમાં હળદર અને ધાણા જીરું નાખવાનું છે, સેંધા સોલ્ટ નાખવાનું છે. પછી તમારે સાબુદાણાને એડ કરવાના છે અને ઉપરથી તમારે જે આપણે શિંગદાણા હોય એને શેકીને રોસ્ટ કરીને એનો થોડુંક ક્રશ કરીને નાખવાથી એનો ટેસ્ટ બહુ સારો આવે છે. અને તેમાં નાખવાની છે કોથમરી લીલી, અને પછી તમે ખાઓ તો તમે ખાતા જ રહી જશો એવા સાબુદાણાની ખીચડી બનશે ખીલેલી ખીલેલી. તો તમને મારી રેસીપી કેવી લાગી છે કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. Bye bye.